ધોરણ 3 થી 8 દ્વિતીય સંત્રાંત પરીક્ષા ટાઇમટેબલ આવી ગયું છે, તે આપણે જોઈ લઈએ. તો ધોરણ 3 થી 8ની દ્વિતીય સંત્રાંત પરીક્ષાનું ટાઇમટેબલ છે. એમાં દ્વિતીય સંત્રાંત પરીક્ષા છે એ 4/4/2024થી 23/4/2024 દરમિયાન યોજવાની રહેશે. સમગ્ર રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટેનું સમાન સમયપત્રક સામેલ છે. એની સૂચનાઓમાં છે કે ધોરણ 3થી 8ની દ્વિતીય સંત્રાંત કસોટીઓ માટે ધોરણવાર અને વિષયવાર પરિરૂપ રાજ્ય કક્ષાએથી તૈયાર કરી તમામ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનને આપવામાં આવશે. જે શાળાઓમાં પાળી પદ્ધતિ અમલમાં હોય તે શાળામાં પણ તમામ ધોરણની તમામ વિષયોની પરીક્ષા આપેલ સમયપત્રક મુજબ જ લેવાની રહેશે. સરકારી તેમજ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓએ તમામ વિષયોના સમાન કસોટી પત્રો સમાન સમયપત્રકના આધારે અમલી કરવાના રહેશે. પરીક્ષા સમયપત્રકમાં દર્શાવેલ તારીખોમાં જો કોઈ જિલ્લા દ્વારા સ્થાનિક રજા જાહેર કરેલ હોય તો તે રજા રદ કરી સમયપત્રક અનુસાર પરીક્ષા યોજવાની રહેશે. સંત્રાંત કસોટી અંતર્ગત ઉત્તરવહીની ચકાસણી જે તે શાળા કક્ષાએ જ કરવાની રહેશે. ટાઈમટેબલમાં 4/4/2024એ ગુરુવાર ગુજરાતીનું પેપર 8થી 10, 5/4એ શુક્રવારે ગણિતનું પેપર રહેશે, 6 તારીખે પર્યાવરણનું પેપર, 8 તારીખે હિન્દીનું પેપર રહેશે, 9 તારીખે અંગ્રેજીનું, 10, 11એ રજા રહેશે, 12 તારીખે નથી, 13 તારીખે શનિવારે ગુજરાતીનું પેપર રહેશે, 14 તારીખે રજા, 15 તારીખે ધોરણ 6થી 8ને શરૂ થશે એક્ઝામ ને એને ગણિતનું પેપર, 16 તારીખે હિન્દીનું પેપર રહેશે, 18 તારીખે વિજ્ઞાનનું પેપર રહેશે, 19 તારીખે અંગ્રેજીનું પેપર રહેશે, 20 તારીખે સામાજિક વિજ્ઞાનનું પેપર રહેશે ને 22 તારીખે સંસ્કૃતનું અને 23 તારીખે, 22 તારીખે પેપર પૂરા થશે, કારણ કે 23 તારીખે તો મરાઠી, તેલુગુ જે ભાષા છે એના માટે પેપર છે, આપણા માટે નથી. તો આ રીતે દ્વિતીય સત્રાંત એક્ઝામ એનું ટાઈમટેબલ આવી ગયું છે અને એના માટેની જરૂરી સૂચનાઓ પણ અહીં આપવામાં આવેલ છે.